તમે સિલેક્ટ કરશો એટલે બધા વિડીયો સિલેક્ટ થઈ જશે. એ રીતે ઇમેજ, મ્યુઝિક. તો કેમ છો બધા, મજામાં જશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારી પાસે પણ જૂનો મોબાઈલ છે, કોઈ પણ જૂનો મોબાઈલ છે, આની અંદર તમારા બધા ડેટા હશે, ફોટા, વિડીયો અથવા તમારા કોન્ટેક્ટ નંબર, એ બધા ડેટા છે. તમે નવો મોબાઈલ લીધો છે, એની અંદર તમારે બધા ડેટા તમારે એક સાથે ટ્રાન્સફર કરાવવા હોય તો તમે કેવી રીતે ટ્રાન્સફર કરી શકો અને કેવી રીતે તમે બધા તમારા ફોટા, વિડીયો આ મોબાઈલની અંદર મોકલી શકો, એક સાથે તમે બધા મોકલી શકો છો. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. અને તમારી પાસે કોઈ પણ કંપનીનો મોબાઈલ છે, ઓપ્પો છે અથવા રેડમી છે અથવા વિવો છે અથવા બીજા કોઈ પણ સેમસંગ, બીજી કોઈ પણ કંપનીના તમારી પાસે મોબાઈલ હશે, એની બધા મોબાઈલની અંદર આ રીતનું એક સેટિંગ કામ કરશે. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો. ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં હું તમને એ કહી દઉં, તમારા બધા પાસે ભાઈ અલગ અલગ કંપનીના મોબાઈલ હશે, એટલે એની અંદર હું તમને આની અંદર જો સેટિંગ શીખવાડીએ તો અમુક અમુકની કોમેન્ટ આવશે, ભાઈ અમારા મોબાઈલની અંદર એ સેટિંગ નથી અને અમારા મોબાઈલની અંદર એ ભાઈ કામ નથી કરતું. એટલે મેં એનો એક આસાન એક રસ્તો કાઢેલો છે. તો તમારે ખાલી એક જ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે અને એ બધાના મોબાઈલની અંદર ડાઉનલોડ પણ થઈ જશે. અને કયું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું એ પ્રોસેસ હું તમને છેલ્લે સમજાવી દઈશ. અત્યારે આપણે આ એપ્લિકેશનને પણ ઓપન કરી લઈએ. એપ્લિકેશન ઓપન કર્યા બાદ ડાયરેક્ટ તમે ચેક કરી શકો છો, આ રીતનું એક ઓપ્શન આવી જશે અને જે પરમિશન માંગે એ બધી પરમિશન તમે અલાઉ કરી દેજો. મેં એપ્લિકેશનને એકવાર યુઝ કરેલું છે એટલે ડાયરેક્ટ આ રીતની પ્રોસેસ આવી ગઈ છે. હવે તમે જુઓ તો અહીં તમને બે ઓપ્શન જોવા મળતા છે. ઉપર લખ્યું છે ભાઈ ફાઇલ ટ્રાન્સફર, તો તમારે ફાઇલ ટ્રાન્સફર ઉપર જ ક્લિક કરી દેવાનું. હું તમને બે સેટિંગ શીખવાડવાનું છું અને બે ટ્રીક શીખવાડવાનું છું, જેથી તમે બે ટ્રીકથી તમારા ડેટા ટ્રાન્સફર કરી શકશો. તો પહેલાં તમારે ફાઇલ ટ્રાન્સફરમાં તમે ક્લિક કર્યું, પછી તમે જેન્ડરમાં જે રીતે આવે છે, આપણે જેન્ડરમાં જે રીતે ટ્રાન્સફર કરી છે એ રીતના તમને બે ઓપ્શન જોવા મળશે, એક સેન્ડ અને એક રિસીવર. તો આ રીતના બે ઓપ્શન જોવા મળશે. તો પહેલાં તમારે જે ફોનની અંદર ભાઈ ડેટા, જે ફોનમાંથી ડેટા લેવાના હોય એ ફોનમાં આ પ્રોસેસ કરવાની છે. એની અંદર તમારે સેન્ડવાળા ઓપ્શનમાં ક્લિક કરીને તમારા ફોનનું લોકેશન ઓન કરી નાખવાનું અને પાછું એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે પાછા સેન્ડવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતની પ્રોસેસ આવી જશે. હવે તમે ચેક કરી શકો છો, અહીં તમને ઉપર લખેલું જોવા મળશે app, video, image, music, file અને કોન્ટેક્ટ. અહીં તમને બધી તમારા બધી ડિટેલ જોવા મળી જશે. હવે તમને એ કહી દો આની અંદર તમે કઈ રીતે લઈ શકો.
અને તમે આ તમને હું પહેલી સ્ટેપ શીખવાડું છું, બીજા સ્ટેપમાં તમે એક સાથે પણ લઈ શકો છો. અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. તમારે એપ લેવો હોય તો બધા એપ એકારે સિલેક્ટ કરી લેવાના, વિડીયો લેવો હોય તો વિડીયો ઉપર એકારે તમે સિલેક્ટ કરશો એટલે બધા વિડીયો સિલેક્ટ થઈ જશે. એ રીતે ઇમેજ, મ્યુઝિક અને ફાઇલ અને કોન્ટેક્ટ નંબર પણ તમારા બધાય આવી જશે એક સાથે. તમે ખાલી ઉપર ક્લિક કરશો એટલે બધાય કોન્ટેક્ટ નંબર એક સાથે સિલેક્ટ થઈ જશે. હવે તમે નીચે ચેક પણ કરી શકો છો કેટલા જીબીનું તમારું સ્ટોરેજ છે એ દેખાશે અને પછી તમારે સેન્ડવાળા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું. જો તમે નીચે સેન્ડવાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતના એક બારકોડ આવી જશે. હવે આ ફોનની અંદર તમારે એટલી જ પ્રોસેસ રહેવા દેવાની છે. હવે તમને બીજી એક પ્રોસેસ એ શીખવાડું તો જે ફોનમાં તમારે ડેટા હવે નાખવાના હોય નવા ફોનની અંદર, એની અંદર તમારે એ પ્રોસેસ કરવાની. એની અંદર પણ આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાનું છે અને પછી એની અંદર તમારે રિસીવરવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું. રિસીવરવાળા ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ પછી તમે ગોવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ત્યાંથી તમારા મોબાઈલનું તમારે વાઈફાઈ ઓન કરવું જોશે. તો આ રીતે હું વાઈફાઈ ઓન કરી નાખું. તો આ રીતે મેં વાઈફાઈ આ ફોનનું ઓન કરી નાખ્યું. ઓન કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનો ઓપ્શન આવી જશે. નીચે તમે કેન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ એ ફોનની અંદર ભાઈ કેમેરો ઓપન થઈ જશે. આ રીતનો તમે ચેક પણ કરી શકો છો. હવે એ ફોનની અંદર તમારે ડાયરેક્ટ આ રીતે બારકોડ જે ફોનની અંદર આપણે જે પ્રોસેસ કરી હતી એ ફોનની અંદર તમારે ડાયરેક્ટ ભાઈ બારકોડ આ રીતે રાખી દેવાનું, એટલે ડાયરેક્ટ આ બે ફોન કોન્ટેક્ટ થઈ જશે. કોન્ટેક્ટ કર્યા બાદ પછી બે કનેક્ટ થઈ જશે અને પછી એ ફોનમાં જે મેં જે જે ડેટા સિલેક્ટ કરેલા છે એ આ ફોનની અંદર આવવાને ચાલુ થઈ જશે. અને મારી પાસે અત્યારે ભાઈ બે મોબાઈલ નથી, જે એક મોબાઈલ છે એ મોબાઈલ તમને દેખાડું તો એ ફોનનો ભાઈ ડિસ્પ્લે ઉડી ગઈ છે, એટલે આ ફોનની અંદર ભાઈ પ્રોસેસ નથી થતી, નકર તમને લાઈવ પ્રૂફ પ્રોસેસ દેખાડી. મેં બીજા મોબાઈલની અંદર આ એપ્લિકેશનમાંથી ડેટા ટ્રાન્સફર કર્યા હતા. હવે હું તમને બીજો એક મેન પોઈન્ટ શીખવાડી દઉં, જે મેન ટ્રીક તમને બીજી શીખવાડી દઉં, તેમાં તમે એક સાથે બધાય ડેટા સિલેક્ટ કરી શકશો. એ તમને એ શીખવાડું એ પહેલાં તમે એ ચેક કરી શકો છો. નીચે તમને એક ઓપ્શન જોવા મળશે અહીંયા, જો અહીં તમને બાજુમાં જ એક ઓપ્શન તમને દેખાડું તો અહીં બેકઅપ લખેલો હશે, ડેટા બેકઅપ, એની નીચે તમને લખેલો હશે શેરનો એક ઓપ્શન જોવા મળતો હશે. જો તમે એની પર ક્લિક કરશો એટલે ત્યાં તમારા એપ્લિકેશન છે એનો બારકોડ તમને જોવા મળશે. હવે તમે ઈ જે ફોનની અંદર તમારે બે ફોનને પહેલાં કનેક્ટ કરવા માટે એક ફોનની અંદર તમારે બારકોડ રાખવાનો અને બીજા મોબાઈલની અંદર તમારે બીજા મોબાઈલમાં તમે એપ્લિકેશન ઓન કર્યું હોય એમાં તમને ઉપર જ તમને એક ઓપ્શન જોવા મળશે બારકોડ સ્કેન કરવાનો. પહેલાં એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારા ફોનનો પાછો કેમેરો ઓપન થઈ જશે. તો આ રીતે ઓપન થઈ જાય. પછી ત્યાંથી તમારે જે ફોનની અંદર તમે બારકોડ રાખેલો હોય એ ફોનની અંદર ડાયરેક્ટ આ રીતે સ્કેન કરવાનું, એટલે બે એપ્લિકેશન કનેક્ટ થઈ જશે. એપ્લિકેશન કનેક્ટ થઈ જશે એટલે જે ફોનમાંથી આ ફોનમાંથી આ ફોનમાં લેવા હોય તો એ ફોનમાં સિલેક્ટ કરી લેવાના, ડેટા ટ્રાન્સફર કરી દેવાના, અને ઓલા ફોનમાંથી આ ફોનમાં લેવાનો તો એ ફોનમાં સિલેક્ટ કરીને આ ફોનની અંદર ડેટા ટ્રાન્સફર કરી દેવાનો. તો આ રીતે તમે બે મોબાઈલમાં નવો અથવા જૂના મોબાઈલની અંદર ડેટા તમારા બધાય ટ્રાન્સફર કરાવી શકો છો. હવે તમને એ કહી દઉં એપ્લિકેશનને કેવી રીતે ડાઉનલોડ કરવું. ડાઉનલોડ કરવા માટે આપણે પ્લે સ્ટોરને ભાઈ ફટાફટ ઓપન કરી લેજો. ઓપન કર્યા બાદ નીચે તમને ડિસ્પ્લે ઉપર જે લખેલું જોવા મળે છે એ જ તમારે અહીંયા સર્ચ મારી દેવાનું. સર્ચ માર્યા બાદ ડાયરેક્ટ એપ્લિકેશન તમને ઉપર જ જોવા મળશે.
એ પણ તમે ચેક કરી શકો છો. જોઈ શકો છો ઉપર 3+નું રેટિંગ છે એપ્લિકેશનનું અને 100 કરોડ પ્લસ ડાઉનલોડ છે. તો ફટાફટ ભાઈ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો અને આ વિડીયો ભાઈ કઈ રીતનો તમને લાગ્યો એ મને ફટાફટ કોમેન્ટ કરી દેજો. જેના મોબાઈલની અંદર કામ કરે છે એ મને પણ ફટાફટ કોમેન્ટ કરી દેજો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.